નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. Kheralu police station તેમજ વડનગર સ્માર્ટ પોલીસ સ્ટેશન વિસ્તારના રહીશો તથા જરૂરિયાતમંદ લોકો, વેપારીઓ, ખેડૂતો માટે લોન મેળાનું આયોજન કરતી ખેરાલુ પોલીસ તથા વડનગર પોલીસ. નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ, ગાંધીનગર રેન્જ, ગાંધીનગર તથા નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી ડૉક્ટર તરુણ દુગ્ગલ, મહેસાણા તથા નાયબ પોલીસ અધિક્ષક દિનેશસિંહ ચૌહાણ, વિસનગર વિભાગ, વિસનગર નાઓના સીધા માર્ગદર્શન હેઠળ મહેસાણા જિલ્લામાં રહેતા રહીશો તથા જરૂરિયાતમંદ લોકો, વેપારીઓ, ખેડૂતો ગેરકાયદેસર વ્યાજખોરોના ચંગુલમાં ન આવે તે સારું અલગ અલગ બેંકના અધિકારીશ્રી, કર્મચારીશ્રીઓ બોલાવી લોન મેળાનું આયોજન કરવા સૂચના આપેલ. જેઓના માર્ગદર્શન હેઠળ ખેરાલુ પોલીસ સ્ટેશન તથા વડનગર સ્માર્ટ પોલીસ સ્ટેશન વિસ્તારના ગામડાઓમાં રહેતા રહીશો, જરૂરિયાતમંદ લોકો, વેપારીઓ, ખેડૂતો ગેરકાયદેસર વ્યાજખોરની ચંગુલમાં ના આવે તે સારું આજરોજ તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસના રોજ પ્રજાપતિ સમાજ ભવન, ખેરાલુ ખાતે પ્રજાપતિ સમાજ ભવનના હોલમાં police inspector Shri P D Darji, Kheralu police station તથા police inspector Shri H L Joshi, Vadnagar smart police station નાઓ દ્વારા તથા S B I, State Bank of India, Vadnagar શાખા અને બેંક ઓફ બરોડા ખેરાલુ શાખાના અધિકારી કર્મચારીઓ દ્વારા ખેરાલુ પોલીસ સ્ટેશન તથા વડનગર સ્માર્ટ પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમે એક લોન મેળાનું આયોજન કરવામાં આવેલ, જેમાં એસબીઆઈ બેંક વડનગર શાખાના બ્રાન્ચ મેનેજર શ્રી તથા બેંક ઓફ બરોડા ખેરાલુ શાખાના બ્રાન્ચ મેનેજર શ્રી તથા ખેરાલુ પોલીસ સ્ટેશન અને વડનગર સ્માર્ટ પોલીસ સ્ટેશન વિસ્તારના ગામડાઓમાં રહેતા રહીશો તથા ખેડૂતો અને નાના ધંધા રોજગારવાળા વ્યવસાયકારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા, જેમાં ગામડાઓમાં રહેતા રહીશો તથા જરૂરિયાતમંદ વેપારીઓ, ખેડૂતોને police inspector Shri P D Darji, Kheralu police station તથા police inspector Shri H L Joshi, Vadnagar smart police station નાઓ નાઓએ loan વિશેની જાગૃતતા અને ગેરકાયદેસર વ્યાજખોરોના ચંગુલમાં ના આવે તે સારું વિસ્તૃત માહિતી આપેલ અને ઉપરોક્ત આયોજનમાં હાજર રહેલા એસબીઆઈ બેંક વડનગર શાખાના બ્રાન્ચ મેનેજર શ્રી તથા બેંક ઓફ બરોડા ખેરાલુ શાખાના બ્રાન્ચ મેનેજર શ્રી નાઓના શિક્ષણ લોન, ખેડૂત લોન, ગોલ્ડ લોન, પાક ધિરાણ લોન, વ્યવસાય લોન, પર્સનલ લોન તથા હોમ લોન બાબતેની વિગતવાર માહિતી આપેલ અને લોકોના લોન બાબતેના પ્રશ્નો સાંભળેલ અને લોન અંગેની સમસ્યાઓ બાબતે પ્રશ્નોત્તરી કરવામાં આવેલ અને હાજર રહેલ હાજર રહેલા લોકોને લોન બાબતે જરૂરી જરૂરી માહિતીથી વાકેફ કરવામાં આવેલ.
દ્વારા ખેરાલુ પોલીસ સ્ટેશન અને વડનગર પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમે એક લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એસબીઆઈ તેમજ બીઓબીના અધિકારીઓ દ્વારા જનમાનસને કયા કયા પ્રકારની લોન મળે છે એ માટેની સંપૂર્ણ માહિતી આપતો એક કેમ્પ આજે રાખવામાં આવ્યો હતો, જેમાં બંને બેંકના મેનેજર દ્વારા અલગ અલગ પ્રકારની લોન કે સરળતાથી કઈ રીતના ઉપલબ્ધ થઈ શકે એની માહિતી આપવામાં આવી. તેમજ આ પ્રકારની લોનના અ, અવેજમાં આ પ્રકારના માણસો કોઈ પણ વ્યાજખોરના ચક્કરમાં ન ફસાય અને એમાંથી બચે એ માટેનું એક સુંદર આયોજન આજે કરવામાં આવ્યું હતું, જેમાં વડનગરના પણ લાભાર્થીઓ હતા અને ખેરાલુના પણ લાભાર્થીઓ હતા.
બિલકુલ, આજે વડનગર પોલીસ સ્ટેશન અને ખેરાલુ પોલીસ સ્ટેશનના સંયુક્ત ક્રમે લોન મેળાનું આયોજન કરેલું. લોન લોન મેળો બહુ સફળ રહેલો. લોકોને જે લોન બાબતે મુશ્કેલી પડી રહી છે, તો રાષ્ટ્રીયકૃત બેંકોના તમામ અધિકારીઓ હાજર રહેલા અને લોકોએ લોકોને જે પણ લોન બાબતે મુશ્કેલી પડે છે એનું નિરાકરણ લાવેલું. એમને તમામ પ્રકારની જે નાનામાં નાની લોન મળવાપાત્ર થાય છે, તમામ લોનોની માહિતી આપેલી લોકોને અને લોકોને પણ જે પણ પ્રશ્નો ઉપસ્થિત થતા હતા એની પ્રશ્નોત્તરી કરી અને અહીં જગ્યા પર જ એનું નિરાકરણ લાવેલું. બહોળી સંખ્યાની અંદર લાભાર્થીઓ ઉપસ્થિત થયેલા. વડનગર અને ખેરાલુ બંને તાલુકાઓ, બંને પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઘણા બધા લોકો અહીં આવેલા અને લોન મેળો બહુ સરસ રીતે પૂર્ણ થયેલો છે. જિલ્લા પોલીસ પરિવાર તરફથી આ લોન મેળાનું આયોજન કરેલું અને વડનગર, ખેરાલુ બંને પોલીસ સ્ટેશન તરફથી બહુ સફળ રીતે લોન મેળાનું આયોજન કરેલું.